শের পণ্য কত হবে কত হবে শের পণ্য আরে আল্লাহ সহ সাথে এই সময় বিন অনুরোধা মানিনা মানবো না আমি না মানা ખાય નારાયણ તરો સીલ રહે આજની હકત ચાલે લાગે છે કૃત્ય આગળ વોક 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 પર પુરા મુંદરી પરમાત્માય ચૈત્ય હબે પરમાત્માય ચૈત્ય હબે રક્ષે તુમને કલે નારાયણ તસ્દીક અલ્લાહ અકબર